Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાંથી હું doctor Ankur Balat, Assistant Professor in Sociology, આપ સર્વનું સ્વાગત કરું છું. આજે આપણે વાત કરવાના છીએ ટીવાય બીએ પેપર દસ, વસ્તીનું સમાજ વસ્તીનું સમાજશાસ્ત્ર, જેની અંદર આપણે વાત કરીશું એકમ ત્રણ, ભારત અને ગુજરાતમાં વસ્તીનું પ્રમાણ. આ એકમની અંદર આપણે વાત કરવાના છીએ ભારત અને ગુજરાતમાં વસ્તીની જે આંકડાકીય માહિતી છે તે અંગેની આપણે ચર્ચા કરીશું. ત્યારબાદ આપણે આ વિષયને રિલેટેડ કેટલાક જે સ્વાધ્યાયના પ્રશ્નો છે એ અંગેની આપણે ચર્ચા કરીશું. ત્યારબાદ કેટલીક જે સંદર્ભ સૂચિ છે, આ વિષયને રિલેટેડ તમને કંઈક વધારે પડતી માહિતી જોઈતી હોય તો કેટલીક જે સંદર્ભ સૂચિ છે તો એની આપણે ચર્ચા કરીશું. આ એકમના આપણે ઉદ્દેશ્યો જોઈએ તો આંકડાકીય માહિતીનું વર્ગીકરણ અને વિશ્લેષણ સમજવું. ત્યારબાદ આપણે જોઈએ તો ભારત અને ગુજરાતની વસ્તીનું જે સામાજિક બંધારણ છે તે સમજવાનું છે. ત્યારબાદ આપણે જોઈએ તો ગુજરાતના ગ્રામીણ અને શહેરી સમાજની તુલનાને સમજવાનું છે. ત્યારબાદ આપણે જોઈએ તો વસ્તી ગણતરીને સમજવી એ એના મુખ્ય ઉદ્દેશ્યો છે. ભારતમાં દર દસ વર્ષે વસ્તી ગણતરીનો અહેવાલ પ્રકાશિત થાય છે, જેમાં સમગ્ર ભારતનો હાઉસ હોલ્ડર સર્વે કરવામાં આવે છે, એટલે કે ભારતીય ક્ષેત્રમાં વસવાટ કરતા તમામ કુટુંબોની માહિતી પ્રાપ્ત કરી પ્રકાશિત કરવામાં આવે છે. આ માહિતીનો ઉપયોગ રાષ્ટ્ર અને સમાજના વિકાસના જે કાર્ય છે એ કાર્યમાં મહત્ત્વની અને પાયાની ભૂમિકા ભજવે છે. સમાજ વિજ્ઞાનના સંશોધકો આ માહિતીનો ઉપયોગ કરીને માહિતીનું વર્ગીકરણ અને વિશ્લેષણ દ્વારા અનેક સંશોધનો કરતા હોય છે. એમફિલ અને જે પીએચડીના વિદ્યાર્થીઓ છે એમના માટે પ્રાથમિક માહિતીનો જે દસ્તાવેજ એટલે કે જે સેન્સસ રિપોર્ટ છે એ વસ્તી ગણતરી દ્વારા મળતી જે આંકડાકીય માહિતી અનેક જે સામાજિક ગુણાત્મક માહિતી છે એ પૂરી પાડે છે. આ માહિતીમાં બે પરિવર્તીઓ વચ્ચેનો કાર્યકરણ સંબંધ સ્થાપિત કરી અનેક તથ્યો સુધી પહોંચવાનું જે કાર્ય છે એ સામાજિક વિજ્ઞાનો દ્વારા થતું હોય છે. વસ્તી ગણતરીમાં રજૂ થતા આંકડા ભારતીય સમાજનું સામાજિક બંધારણ અને સમસ્યાઓને સમજવા માટે મહત્વનો દસ્તાવેજ બની રહે છે.
વસ્તી ગણતરીના માધ્યમથી પ્રાપ્ત થતી જે માહિતી છે એ માહિતીને આધારે સરકારી જે તંત્ર છે, આયોજનો છે અને નીતિઓ છે એ નક્કી થતી હોય છે, જે ભારતીય સમાજને પ્રગતિ અને વિકાસની દિશામાં આગળ ધપાવે છે. આપણે વાત કરીએ ભારત અને ગુજરાતમાં વસ્તીની જે આંકડાકીય માહિતી છે એની, તો આપણે અહીંયા જોઈ શકીએ છીએ તો ભારત અને ગુજરાતમાં વસ્તીના આંકડાઓની જે માહિતી દર્શાવી છે એની સાથોસાથ તેનું વર્ગીકરણ અને વિશ્લેષણ કરતા આપણે શીખીશું. તો આ જે ફર્સ્ટ કોષ્ટક છે એની અંદર આપણે જોઈ શકીએ છીએ તો ભારત અને ગુજરાતમાં વસ્તીની જે આંકડાકીય માહિતી છે, આઝાદી પછી ભારતમાં વસ્તીનું જે પ્રમાણ છે, બરાબર, એ આપણે જોઈએ તો કોષ્ટકની જે માહિતી છે એ માહિતી જોતા આપણને ખ્યાલ આવે છે કે છેલ્લા સાત દાયકામાં ભારતની વસ્તીમાં વધારો નોંધાયો છે, પરંતુ છેલ્લા જે બે દાયકાઓ છે એ બે દાયકાથી વસ્તી વૃદ્ધિમાં ક્રમશઃ બે હજાર અગિયાર અને બે સોરી બે હજાર એક અને બે હજાર અગિયારમાં એકવીસ પોઈન્ટ પાંચ અને સત્તર પોઈન્ટ સાતનો ઘટાડો નોંધાયો છે, જેથી કહી શકાય કે વસ્તી ઘટવા માટે લેવામાં આવતા પગલાઓની અસરો દેખાય છે. રાજ્યવાર ભારતની વસ્તી આપણે જોઈએ બે હજાર અગિયારની જે વસ્તી ગણતરી છે એ મુજબ જોઈએ તો કોષ્ટકમાં આપણે જોઈ શકીએ છીએ કે ભારતમાં વસ્તીનું જે પ્રમાણ છે એ પ્રમાણ જમીનની ક્ષેત્રફળ કરતાં વધારે છે. ભારતમાં વસ્તીની દ્રષ્ટિએ ગુજરાત આપણે જોઈએ તો દસમા ક્રમે આવે છે. સૌથી વધારે વસ્તી ધરાવતું રાજ્ય ઉત્તર પ્રદેશ છે, જ્યારે સૌથી નિમ્ન જે વસ્તી ધરાવે છે એ લક્ષદ્વીપમાં આપણને જોવા મળે છે. ભારતમાં આપણે વાત કરીએ તો જે મોટા ભાગના રાજ્યો છે એ રાજ્યોમાં સ્ત્રી પુરુષનું જે જાતિ પ્રમાણ છે એ જાતિ પ્રમાણ ચિંતાનો વિષય કહી શકાય. ગીચતાની જે સમસ્યા છે એ ભારતમાં પોતાનું માથું ઉચકી રહી છે. સાક્ષરતાનો જે દર છે એ વધતો જાય છે, તેમ તેમ સ્ત્રી અને જે પુરુષ છે એ જાતિ પ્રમાણ ઘટતું જતું આપણને જોવા મળે છે. જો કે ભારતીય સમાજ માટે આ ચિંતનનો વિષય છે. કેટલાક આપણે જોઈએ તો કેરલાની વાત કરીએ તો એક હજાર ચોર્યાસી અને પાંડિચેરીની જ્યારે આપણે વાત કરીએ તો એક હજાર ને સાડત્રીસ આપણને જોવા મળે છે. એ સિવાયના ભારતના મોટાભાગના રાજ્યોમાં અસમાન જાતિ પ્રમાણ એ ચિંતાની બાબત છે.
ભારતમાં જે ધર્મ છે એ ભારતમાં ધર્મ પાળનાર લોકોનું જે પ્રમાણ છે એની આપણે વાત કરીએ તો ભારતના મોટાભાગના લોકો હિન્દુ ધર્મની માન્યતાઓ અને આચરણો પ્રમાણે જીવન ગુજારે છે. ઇસ્લામ ધર્મમાં આપણે જોઈએ તો માનનારા લોકોનું પ્રમાણ બીજા ક્રમે આવે છે. ત્યારબાદ ભારતમાં અનેક લઘુમતી જે ધર્મો છે એ ધર્મ પાળનારા લોકો વસવાટ કરે છે, જેમ કે મુસ્લિમ, ખ્રિસ્તી, જૈન, બૌદ્ધ વગેરે જે ભારતીય સમાજમાં લઘુમતી વસ્તીઓમાં આવે છે. ગ્રામીણ અને શહેરી સમાજમાં આપણે વાત કરીએ તો ધર્મ આધારિત વસ્તીનું જે પ્રમાણ છે એ વસ્તી ગણતરી બે હજાર અગિયાર પ્રમાણે જોઈએ તો મોટા ભાગે તમામ ધર્મની જે વસ્તી છે એ વસ્તી ભારત ધર્મની વસ્તી ભારતમાં ગ્રામીણ અને શહેરી વિસ્તારોની અંદર વસવાટ કરે છે. ભારતમાં આજે પણ મોટાભાગના જે લોકો છે એ લોકો ગ્રામીણ સમાજની અંદર વસવાટ કરતા આપણને જોવા મળે છે. તેથી ગ્રામીણ સમાજમાં વસ્તીના જે આંકડાઓ છે એ આંકડાઓ વધારે આપણને જોવા મળે છે. હવે આપણે વાત કરીએ ભારતમાં વસ્તીની દ્રષ્ટિએ પ્રથમ જે પાંચ મહાનગરો છે, જે મુખ્ય જે મહાનગરો છે એની વાત કરીએ તો મુંબઈ છે, દિલ્હી છે, કોલકાતા છે, ચેન્નઈ છે અને બેંગ્લોર છે. ભારતમાં વસ્તીની દ્રષ્ટિએ આપણે જોઈએ તો પ્રથમ જે પાંચ રાજ્યો છે એમાં મુંબઈ, દિલ્હી, કોલકાતા, ચેન્નઈ અને બેંગ્લોરનો સમાવેશ થાય છે. ગુજરાતમાં કહી શકાય તો આઠ જે મહાનગરપાલિકાઓ છે એ આવેલી છે, જે મહાનગરોનું વહીવટી સુકાન સંભાળે છે, જેમ કે ભાવનગર, વડોદરા, સુરત અને ગાંધીનગર. આ મહાનગરો વસ્તીના પ્રમાણના ધોરણે નક્કી થતી હોય છે. ભારતમાં જે શિક્ષણ છે એ શિક્ષણની દ્રષ્ટિએ જે પાંચ નગરો છે, પાંચ સોરી ભારતમાં શિક્ષણની દ્રષ્ટિએ પાંચ પ્રથમ જે પાંચ રાજ્યો છે એની આપણે વાત કરીએ તો ભારતમાં ઊંચો શિક્ષણ દર ધરાવતા પ્રથમ જે પાંચ રાજ્યો છે એમાં કેરલા, લક્ષદ્વીપ, મિઝોરમ, ગોવા, ત્રિપુરા અને ગુજરાત સમાવેશ થાય છે. જ્યારે ગુજરાતની અંદર આપણે જોઈએ તો ઇઠ્યોતેર પોઈન્ટ ત્રણ ટકા સાક્ષરતાનો દર આપણને જોવા મળે છે. આમ આઝાદી પછી અક્ષર જ્ઞાનની અંદર નોંધનીય કહી શકાય તો વધારો થયો છે.
ભારતમાં જાતિ પ્રમાણની દ્રષ્ટિએ આપણે પ્રથમ જે પાંચ રાજ્યો છે એની વાત કરીએ તો ભારતમાં ઊંચું જે જાતિ પ્રમાણ છે એ ધરાવના ધરાવતા પાંચ જે પ્રથમ રાજ્યો છે એ રાજ્યોમાં કેરલા, પાંડિચેરી, તમિલનાડુ, આંધ્રપ્રદેશ, છત્તીસગઢનો સમાવેશ થાય છે અને ગુજરાતનો સમાવેશ થાય છે. ગુજરાત, જ્યારે આપણે ગુજરાતની વાત કરીએ છીએ ત્યારે ગુજરાતમાં દર હજાર પુરુષોએ મહિલાઓની જે સંખ્યા છે એ સંખ્યા કેટલી છે તો નવસો ને ઓગણીસ છે. હવે આપણે વાત કરીએ આગળ, ભારતમાં જે ઊંચો વિકાસ દર છે એ ઊંચો વિકાસ દર ધરાવતા જે પ્રથમ પાંચ રાજ્યો છે એની આપણે અહીંયા વાત કરીએ તો પ્રથમ જે પાંચ રાજ્યો છે આપણે જોઈ શકીએ છીએ તો દાદર દાદરા અને નગર હવેલી, દમણ અને દીવ, ત્યારબાદ આવે છે પાંડિચેરી, ત્યારબાદ આપણે જોઈએ તો મેઘાલય છે, ત્યારબાદ જોઈએ તો અરુણાચલ પ્રદેશનો સમાવેશ થાય છે. ઊંચા વિકાસ દરમાં ગુજરાતનો સમાવેશ આપણે જોઈએ તો પ્રથમ પાંચ જે રાજ્યો છે એ રાજ્યની અંદર થયેલો આપણને જોવા મળતો નથી. હવે પછી આપણે જોઈએ ભારતમાં વધુ વસ્તી ધરાવતા પ્રથમ જે પાંચ રાજ્યો છે એની આપણે વાત કરીએ તો પહેલું છે ઉત્તર પ્રદેશ, બરાબર? ત્યારબાદ આપણે જોઈએ તો મહારાષ્ટ્ર, ત્યારબાદ આપણે જોઈએ તો જે બિહાર, ત્યારબાદ આપણે જોઈએ તો પશ્ચિમ બંગાળ અને એના પછી આપણે જોઈએ તો આંધ્રપ્રદેશ, બરાબર? આપણે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં જે વસ્તીનું જે પ્રમાણ છે, ભારતમાં અનુસૂચિત જાતિની વધુ વસ્તી ધરાવતા જે પ્રથમ પાંચ રાજ્યો અને પ્રથમ જે પાંચ રાજ્યો છે એની વાત કરીશું, ત્યારબાદ આપણે ગુજરાતની આપણે વાત કરીએ તો ભારતની અંદર આપણે જોઈએ તો સાક્ષરતા દર કેટલો આપણને જોવા મળે છે? છાસઠ પોઈન્ટ સાત ટકા અને જાતિ પ્રમાણની આપણે જ્યારે વાત કરીએ છીએ તો નવસો ને પિસ્તાલીસ જોવા મળે છે દર હજાર પુરુષે. એવી જ રીતે પ્રથમ આપણે જોઈએ તો ઉત્તર પ્રદેશ છે, ત્યારબાદ પશ્ચિમ બંગાળ છે, ત્યારબાદ બિહાર છે, ત્યારબાદ તમિલનાડુ છે, ત્યારબાદ આપણે જોઈએ તો આંધ્રપ્રદેશ છે, એનો સમાવેશ થાય છે. ભારતમાં અનુસૂચિત જાતિની વસ્તી નું પ્રમાણની અંદર આપણે જોઈએ તો ગુજરાતનો જે ક્રમ છે આપણને કયો જોવા મળે છે તો તેરમો ક્રમાંક છે. તમિલનાડુ અને આંધ્રપ્રદેશ સિવાય ઉપરોક્ત બાકીના જે તમામ જે રાજ્યો છે એ આપણે કોષ્ટક જોતા ખ્યાલ આવે છે કે સ્ત્રી પુરુષનું જે જાતિ પ્રમાણ છે એ ચિંતા ઉપજાવે તેવું છે. ગુજરાતની આપણે વાત કરીએ તો ગુજરાતમાં અનુસૂચિત જાતિમાં સાક્ષરતાનો જે દર છે એ દર આપણને ઓગણએંસી પોઈન્ટ અઢાર જોવા મળે છે, જે ઉપરોક્ત બાકીના જે રાજ્યો છે એ રાજ્યો કરતાં પ્રમાણમાં કેવો છે તો આપણને સારો જોવા મળે છે. ત્યારબાદ આપણે વાત કરીએ ભારતની અંદર અનુસૂચિત જનજાતિની વસ્તી જાતિની વધુ વસ્તી ધરાવતા જે પ્રથમ પાંચ રાજ્યો છે એની, અને એની સાથે આપણે ગુજરાત રાજ્યની પણ વાત કરીશું. સૌપ્રથમ આપણે જોઈએ તો ભારતની વાત કરીએ તો ભારતની અંદર આપણે જે સાક્ષરતા દર છે એની વાત કરીએ તો અઠ્ઠાવન પોઈન્ટ પંચાણું ટકા આપણને જોવા મળે છે, બરાબર? અને જાતિ પ્રમાણ આપણને નવસો ને નેવું. મધ્યપ્રદેશની આપણે જ્યારે વાત કરીએ, બરાબર, એ મધ્યપ્રદેશની વાત કરીએ છીએ ત્યારે પચાસ પોઈન્ટ પંચાવન ટકા જોવા મળે છે અને એનું જે જાતિ પ્રમાણ છે એ નવસો ને ચોર્યાસી જોવા મળે છે. જ્યારે રાજસ્થાનની આપણે વાત કરીએ છીએ ત્યારે રાજસ્થાનની અંદર આપણે બાવન પોઈન્ટ એંસી ટકા જોવા મળે છે સાક્ષરતા દર, જ્યારે જાતિ પ્રમાણની આપણે વાત કરીએ તો નવસો ને અડતાલીસ. હવે આપણે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતની અંદર આપણને સાક્ષરતા દર કેટલો જોવા મળે છે તો પાસઠ પોઈન્ટ અડતાલીસ ટકા અને જે એનું જાતિ પ્રમાણ છે એ નવસો ને એક્યાસી જોવા મળે છે. અહીંયા ગુજરાત પાંચમા ક્રમે છે. ઓરિસ્સાને જો આપણે બાદ કરીએ તો બાકીના જે ચાર બાકીના જે ચાર રાજ્યો છે એ રાજ્યોમાં એક હજાર પુરુષોએ સ્ત્રીઓનું પ્રમાણ આપણને કેવું જોવા મળે છે તો ઓછું જોવા મળે છે. સાક્ષરતાના દરમાં મહારાષ્ટ્ર પછી ગુજરાત બીજા ક્રમે આવે છે. ત્યારબાદ આપણે વાત કરીએ ભારતમાં ટ્રાન્સજેન્ડરની વધુ વસ્તી ધરાવતા પ્રથમ જે પાંચ રાજ્યો છે એની, બરાબર, અને સાથે સાથે આપણે ગુજરાતની પણ વાત કરીશું. તો ભારતની અંદર ટ્રાન્સજેન્ડરની આપણે જ્યારે વાત કરીએ છીએ ત્યારે ભારતની અંદર એનો જે દર છે આપણે જોઈ શકીએ છીએ ચારસો ને સિત્યાસી. રાજ્યમાં ઉત્તર પ્રદેશ, આંધ્રપ્રદેશ, મહારાષ્ટ્ર, બિહાર અને પશ્ચિમ બંગાળનો સમાવેશ થાય છે. અહીંયા આપણે જે ગુજરાત છે એ ગુજરાત બારમા ક્રમે આવે છે. ઉપરોક્ત કોષ્ટકની આધારે આપણે જોઈ શકીએ છીએ કે ટ્રાન્સજેન્ડરમાં સૌથી વધારે અક્ષર જ્ઞાન મહારાષ્ટ્ર, એટલે કે મહારાષ્ટ્રની અંદર આપણે જોઈએ તો કેટલું જોવા મળે છે? સત્તાવન સડસઠ પોઈન્ટ સત્તાવન ટકા. ત્યાર પછી બીજું જે સ્થાન છે એ ગુજરાતનું છે, બાસઠ પોઈન્ટ બ્યાસી ટકાનું છે, બરાબર. ત્યારબાદ આપણે વાત કરીએ ભારતમાં ઘર વિહોણા પ્રથમ જે પાંચ રાજ્યો છે એની અને ગુજરાતની આપણે વાત કરીએ તો ભારતની અંદર ઘર વિહોણાની જે વસ્તી છે એ વસ્તીના જે પ્રથમ પાંચ રાજ્યોમાં ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્ર, રાજસ્થાન, મધ્યપ્રદેશ, આંધ્રપ્રદેશ, બરાબર, અને ગુજરાત છઠ્ઠા ક્રમે આવે છે. ઘર વિહોણા લોકોમાં સાક્ષરતાનું જે પ્રમાણ છે એ પ્રમાણ આપણે જોઈએ તો ખૂબ જ ચિંતાજનક કહી શકાય એવું છે. ત્યારબાદ આપણે વાત કરીએ ભારતમાં ઝૂંપડપટ્ટીમાં વસવાટ કરતી જે પ્રમુખ પાંચ રાજ્યો છે એ પ્રમુખ પાંચ રાજ્યો અને ગુજરાતમાં એનું કેવા પ્રકારનું સ્થાન છે તો એની આપણે વાત કરીએ તો ભારતની અંદર પ્રથમ જે પાંચ રાજ્યો છે એની આપણે વાત કરીએ તો પ્રથમ મહારાષ્ટ્ર, ત્યારબાદ આપણે જોઈએ આંધ્રપ્રદેશ, ત્યારબાદ જોઈએ પશ્ચિમ બંગાળ અને ત્યારબાદ જોઈએ તો ઉત્તર પ્રદેશ અને ત્યારબાદ તમિલનાડુ, બરાબર, નો સમાવેશ થાય છે. ગુજરાતની અંદર આપણે જોઈએ તો ઝૂંપડપટ્ટીમાં વસવાટ કરતા જે લોકો છે એ ઝૂંપડપટ્ટીમાં વસવાટ કરતા જે લોકો છે એ વસવાટ કરતી વસ્તીમાં સાક્ષરતાનો દર ઘણો જ કહી શકાય તો તંદુરસ્ત કહી શકાય તેમ છે. ત્યારબાદ આપણે વાત કરીએ ભારતમાં શારીરિક અક્ષમતા ધરાવતા પ્રમુખ જે પાંચ રાજ્યો છે એ અને ગુજરાતની વાત કરીએ તો પ્રથમ જે પાંચ રાજ્યો છે એની અંદર ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્ર, બિહાર, આંધ્રપ્રદેશ, પશ્ચિમ બંગાળનો સમાવેશ થાય છે. એની અંદર આપણે વાત કરીએ તો ગુજરાત ગુજરાત જે છે એ અગિયારમા ક્રમે આવે છે. અહીંયા સ્ત્રીઓ કરતાં પુરુષોમાં જે શારીરિક અક્ષમતા છે એ વધારે જોવા મળે છે. હવે આપણે વાત કરીએ આગળ ગુજરાતની જે વસ્તી છે એ ગુજરાતની જે વસ્તીનું માળખું છે એની આપણે વાત કરીએ તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ પીપીટીની અંદર બે હજાર અગિયાર અને બે હજાર એકના જે આંકડાઓ છે, બરાબર. તો ગુજરાતની અંદર આશરે જે વસ્તી છે એ છ પોઈન્ટ ચાર કરોડ છે બે હજાર અગિયારની અંદર, અને વર્તમાન બે હજાર એકની અંદર આપણે જોઈએ તો પાંચ પોઈન્ટ સાત કરોડ છે. જીરોથી છ વર્ષના જે બાળકો છે એ બાળકોનું પ્રમાણ, દીકરીઓનું પ્રમાણ આપણને અહીંયા ચિંતાજનક જોવા મળે છે. સ્ત્રી પુરુષ જાતિ પ્રમાણ અને જે બાળ જાતિનું પ્રમાણ છે એ ઓછું છે અને તે બાબત ચિંતાનો વિષય છે, કેમ કે સાક્ષરતાનો દર વધ્યો છે ત્યાં અસમાન જાતિ પ્રમાણનું જે અસમાન જાતિ પ્રમાણ અભ્યાસનો વિષય બને છે. ક્ષેત્રફળની દ્રષ્ટિએ વસ્તી બે હજાર એક કરતાં વસ્તી ગીચતામાં વધારો નોંધાયો છે. પુરુષની તુલનામાં મહિલાઓનો સાક્ષરતા દર નીચો નીચો છે. તેની પાછળના કહી શકાય તો તેની પાછળ પુરુષ પ્રધાન સામાજિક ઇતિહાસ જવાબદાર કહી શકાય. હવે આપણે વાત કરીએ ગુજરાતનું ગ્રામીણ શહેરી જે વસ્તી માળખું છે બે હજાર અગિયારની જે વિગતો છે એના આધારે તો ગુજરાતના ગ્રામીણ અને શહેરી સમાજમાં બે હજાર એક અને બે હજાર અગિયારની જે વસ્તી ગણતરી છે એ વસ્તી ગણતરીના આંકડાઓની તુલના કરીએ તો ગ્રામીણ જે કહી શકાય ગ્રામીણ સમાજમાં વસ્તીનું પ્રમાણ વધુ આપણને જોવા મળે છે. શહેરી સમાજમાં સ્થળાંતર વધ્યું છે, તેથી શહેરની જે વસ્તી છે એ વસ્તીમાં વધારો અને કહી શકાય તો ગીચતાનું જે પ્રમાણ છે એ વધ્યું છે અને એના લીધે ગીચતાની જે સમસ્યાઓ છે એ વધી છે. શહેરમાં વસ્તી વૃદ્ધિ દર ગ્રામીણ સમાજ કરતાં વધારે છે. ગ્રામીણ સમાજમાં જે શહેરી સમાજ કરતાં સ્ત્રી પુરુષનું જે જાતિ પ્રમાણ છે એ સારું છે. જીરોથી છ વર્ષના જે બાળકો છે એ બાળકોનું આપણે જોઈએ તો જાતિ પ્રમાણનું જે પ્રમાણ છે એ ગ્રામીણ સમાજમાં શહેરી સમાજ કરતાં આપણને કેવું જોવા મળે છે તો ઊંચું જોવા મળે છે. જે શહેરોમાં સાક્ષરતાનું જે પ્રમાણ છે એ ઊંચું છે, ત્યાં જાતિ પ્રમાણ નીચું છે. આ કેવી સાક્ષરતા છે તે સંશોધનનો એક વિષય બની રહે છે. હવે આપણે આગળ વાત કરીએ ગુજરાતમાં પાંચ દાયકામાં જાતિ જે પ્રમાણ છે એની આપણે વાત કરીએ તો અહીંયા આપણે જોઈશું પહેલાં ઓગણીસો ને એકસઠની અંદર જોઈએ તો જાતિ પ્રમાણ જે છે કેટલું છે તો ઓગણીસો ને સોરી નવસો ને છપ્પન, બરાબર. અને જે સામાન્ય જાતિ પ્રમાણ છે એ આપણે જોઈશું તો નવસો ને ચાલીસ જોવા મળે છે.
સ્ત્રી પુરુષ જાતિ પ્રમાણ તપાસતા ખ્યાલ આવે છે કે દર હજાર પુરુષોએ મહિલાઓની જે સંખ્યા છે એ સંખ્યામાં ઘણો એવો ઘટાડો નોંધાયો છે. જીરોથી છ વર્ષના જે બાળકો છે એ બાળકોનું જાતિ પ્રમાણ તો તેનાથી વધુ ચિંતાજનક છે. આમ એક બાજુ આપણે જોઈએ તો આઝાદી પછી અક્ષર જ્ઞાનમાં વધારો નોંધાયો છે, તો તેની સામે સ્ત્રી પુરુષનું જે પ્રમાણ છે, જાતીય પ્રમાણ છે, એની અંદર ઘટાડો નોંધાયો છે. આ બાબત પ્રવર્તમાન શિક્ષણ પ્રણાલી સામે અનેક સંશોધન જે પ્રશ્નો છે એ સંશોધનના પ્રશ્નો ઊભા કરે છે. હવે આપણે જે વાત કરીએ તો ગુજરાતની અંદર સાક્ષરતા દર ઓગણીસો ને એકાવનથી લઈને ઓગણીસ બે હજાર અગિયાર સુધીની અહીંયા વાત કરીએ તો ગુજરાતમાં છેલ્લા છ દાયકાથી સાક્ષરતાના જે દર છે એ દરમાં વધારો નોંધનીય છે, પરંતુ વર્તમાન સમયે પણ પુરુષની તુલનામાં મહિલાઓનું જે પ્રમાણ છે, બરાબર, સાક્ષરતાના દરનું જે પ્રમાણ છે એ ક્યાંક ને ક્યાંક આપણને નીચું જોવા મળે છે. આઝાદીના આટલા દાયકા પછી પણ આપણે પુરુષ અને સ્ત્રી સાક્ષરતા દર વચ્ચેનો જે તફાવત છે એ તફાવતને આપણે દૂર કરી શક્યા નથી. હવે આપણે આગળ વાત કરીએ અક્ષરજ્ઞાનનું જે પ્રમાણ છે એની, તો બે હજાર અગિયાર પ્રમાણે ગુજરાત અને ભારતની અહીંયા વાત કરીએ તો ગુજરાતની અંદર કુલ ઓગણએંસી પોઈન્ટ એકત્રીસ ટકા સાક્ષરતાનું પ્રમાણ આપણને જોવા મળે છે, જ્યારે ભારતની અંદર આપણે વાત કરીએ તો ચુમ્મોતેર પોઈન્ટ ચાર ટકા જોવા મળે છે. સામે આપણે જોઈએ ગુજરાતની અંદર જે પુરુષોનું સાક્ષરતાનું પ્રમાણ છે, અક્ષરજ્ઞાનનું જે પ્રમાણ છે એ આપણને કેટલું જોવા મળે છે તો સિત્યાસી પોઈન્ટ તેત્રીસ ટકા, બરાબર. અને જે ભારતની અંદર જોઈશું તો બ્યાસી પોઈન્ટ ચૌદ ટકા જોવા મળે છે. જ્યારે સ્ત્રી અક્ષરજ્ઞાનનું જે પ્રમાણ છે એ ગુજરાતની અંદર આપણને કેટલું જોવા મળે છે? સિત્તેર પોઈન્ટ તોતેર ટકા, બરાબર. અને ભારતની અંદર ચોસઠ પોઈન્ટ છેતાલીસ ટકા આપણને જોવા મળે છે. અહીંયા આપણે સાક્ષરતાનો જે દર છે, બરાબર, ભારતની તુલનામાં સ્ત્રી સ્ત્રી પુરુષ સાક્ષરતા દર ગુજરાતમાં વધારે છે, પરંતુ પરંતુ ગુજરાતના પુરુષ કરતાં સ્ત્રીઓમાં સાક્ષરતા દર ઓછો જોવા મળે છે, બરાબર. હવે આપણે વાત કરીએ તો પ્રસ્તુત એકમની અંદર આપણે પ્રસ્તુત એકમના માધ્યમથી બે બાબતોની આપણે સમજ ઊભી થાય છે. એક તો ભારત અને ગુજરાત ગુજરાતની વસ્તીની આંકડાકીય જે માહિતી છે એ માહિતી અને જે સામાજિક બંધારણ સાથે આંકડાકીય જે માહિતી છે એ માહિતીનું વર્ગીકરણ અને વિશ્લેષણ કેવી રીતે કરવું તેની આપણે પ્રાથમિક સમજ કેળવી છે. ત્યારબાદ આપણે સંશોધન પ્રક્રિયામાં માહિતીનું વર્ગીકરણ અને વિશ્લેષણનો જે મહત્ત્વનો તબક્કો છે એ જે મહત્ત્વનો તબક્કો આવે છે તેની સમજ પણ આપણે અહીંયા વિકસી છે. હવે આપણે કેટલાક સ્વાધ્યાય માટેના જે પ્રશ્નો છે એ પ્રશ્નોને જોઈ લઈએ તો ભારત, તમને એવા ક્વેશ્ચન પૂછી શકાય કે ભારતની બે હજાર અગિયારની વસ્તી ગણતરીને આધારે માહિતીનું વર્ગીકરણ અને વિશ્લેષણ કરો. ત્યારબાદ તમને એવો પ્રશ્ન પણ પૂછી શકાય કે બે હજાર અગિયારની વસ્તી ગણતરી મુજબ ગુજરાતનું આંકડાકીય વિશ્લેષણ રજૂ કરો. ત્યારબાદ તમને એવો પ્રશ્ન પણ પૂછી શકાય કે ગ્રામીણ અને શહેરી ગુજરાતની બે હજાર અગિયારની વસ્તી ગણતરી પ્રમાણે તુલના કરો. ત્યારબાદ તમને એવો પ્રશ્ન પણ પૂછી શકાય કે ભારત અને ગુજરાતમાં બે હજાર અગિયારની વસ્તી ગણતરી મુજબ ચર્ચા કરો. ત્યારબાદ કેટલીક જે સંદર્ભ સૂચિઓ છે, તમને આ વિષયની રિલેટેડ કંઈક વધારે પડતી માહિતી જોઈતી હોય તો તમે આ જે સંદર્ભ સૂચિ છે એનો ઉપયોગ કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, હવે આવતા લેક્ચરમાં આપણે ફરીથી મળશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.
स्वाध्यायः परमं तपः।